રાજ્યના અન્ય જિલ્લાઓની જેમ પોરબંદરમાં પણ મોટી સંખ્યામાં સરકારી જગ્યાઓ પર વર્ષોથી પેશકદમી કરીને હજારો મકાનો બાંધવામાં આવ્યા છે. આવા મકાનો વરસાદના કુદરતી વહેણને અવરોધરૂપ પણ હોય, જેથી ચોમાસા દરમિયાન દિવસે ને દિવસે શહેરમાં પાણી ભરાવાના પ્રશ્નો વધી રહ્યા છે. પોરબંદરમાં સૌથી વધુ પેશકદમી ખાડી કાંઠે આવેલ મફતિયાપરા, ઘાસ ગોડાઉન, કડિયા પ્લોટ, મિલપરા, ઝુંડાળા, ખડપીઠ, કુંભારવાડા, ચૂનાભઠ્ઠી, છાયારણથી નવાપરા સહિત શહેરના અનેક વિસ્તારોમાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર દબાણો કરી હજારોની સંખ્યામાં વર્ષોથી મકાનો સહિત બનાવવામાં આવેલ છે. ભાજપ કોંગ્રેસના મતોના રાજકારણને કારણે તમામ રાજકીય પાર્ટીઓએ દિવસે ને દિવસે વધી રહેલ પેશકદમીને રોકવાને બદલે અંદરખાને મતોની લાલચમાં પ્રોત્સાહિત કરતા હોય છે. ચોમાસા દરમિયાન પાણી નિકાલના કુદરતી વહેણ ધરાવતા વિસ્તારોમાં સતત ગેરકાયદેસર મકાનોનો ખડકલો થતો રહેતા છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસા દરમિયાન શહેરનો મોટાભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. વરસાદી પાણીના નિકાલની જગ્યાઓ બ્લોક થતી જતી હોવાથી ગત ચોમાસામાં તો 1983 બાદ પ્રથમ વખત ક્યારેય ન જોયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા અને શહેરમાં મોટી માત્રામાં પાણીનો જમાવડો થયો હતો.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ porbandar શહેરમાં જે ઝૂંપડપટ્ટી આવેલી છે અને દબાણવાળી જગ્યાઓમાં મકાનો બનાવવામાં આવેલા છે, એ જે લાભાર્થીઓ છે એમને પોતાના મકાનનો લાભ મળે તે માટે સરકારશ્રીની સૂચનાથી આપણે એજન્સી દ્વારા એના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. આવા અંદાજે 6,500થી વધુ ઘરોનો સર્વે કરવામાં આવેલો છે અને આ દરેક ઘરમાં એ લોકોએ આવાસ યોજના માટે જે વિગતો ભરવાની છે એનું ફોર્મ આપવામાં આવેલું છે અને એમાં એમને સૂચના પણ આપવામાં આવેલી છે કે આ જે ફોર્મ છે એની સાથે એમના જે જરૂરી દસ્તાવેજ છે એ પણ રજૂ કરે. લોકોને આ ફોર્મ આપવામાં આવેલા છે એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ ફોર્મ ઝડપથી ભરી અને એજન્સીને પરત આપવામાં આવે. વધુમાં એજન્સી દ્વારા જે વિગતો માંગવામાં આવેલી છે એ પણ વિગતો ઝડપથી આપવામાં આવે, જેથી અમે લાભાર્થીઓ ઝડપથી નક્કી કરી શકીએ અને લાભાર્થીઓ નક્કી થઈ અમે સરકારશ્રીમાં એનો રિપોર્ટ બનાવીને ઝડપથી મોકલી શકીએ. એટલે સૌને મારી વિનંતી છે કે આ ફોર્મ ઝડપથી આપવામાં આવે. વધુમાં મારી વિનંતી છે કે આ જે ઝૂંપડપટ્ટી વિસ્તારો છે અને દબાણના વિસ્તારો છે ત્યાં એજન્સી જ્યારે સર્વે કરવા માટે જાય ત્યારે એને પૂરતો સહકાર આપવામાં આવે. સરકારની જે અમુક યોજનાઓ છે એમાં કેટલીક જ્યાં અનુકૂળ જગ્યા હોય તો ઇન સિટુ, એટલે કે જે જગ્યાએ લોકો રહે છે એ જગ્યા પર જો અનુકૂળ હોય તો મકાનો બાંધવામાં આવે છે. એ સિવાય સરકારશ્રી પાસેથી પડતર જમીનની માંગણી કરી અને ત્યાં આવાસ યોજના બનાવવામાં આવે છે અને આવાસ યોજનામાં જે મેં કહ્યું કે ફોર્મ ભરી અને લાભાર્થીનો ડ્રો કરવામાં આવે છે અને ડ્રોમાં જેનો નંબર લાગે એને આવાસની ફાળવણી કરવામાં આવતી હોય છે.
મેં કહ્યું તેમ અંદાજે 6,500થી વધુ ઘરોનો પ્રાથમિક સર્વે કરવામાં આવેલો છે અને આ જે ઘરોનો સર્વે કર્યો છે ત્યાં એજન્સી દ્વારા એની નિશાની પણ ઘરે કરવામાં આવે છે અને આ જે ઘરમાં જે માણસો રહેતા હોય એમને એક ફોર્મ આપીને ફોર્મ ભરવા અને એની સાથેના જે ડોક્યુમેન્ટ્સ જે જરૂરી એ આપવા માટે એ લોકોને સૂચના આપવામાં આવે છે.
શહેરની આ તમામ પરિસ્થિતિને જોતા સ્લમ વિસ્તારમાં આવેલ ખાડી કાંઠામાં રહેતા લોકોને પોતાના ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 અંતર્ગત મકાન મળે તે માટે આવા મકાનોના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે 6,500 કરતાં વધુ મકાનોના સર્વે કરી અને આવા મકાનો પર નંબર લખવાની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. સર્વે બાદ આવાસ યોજના મારફતે મકાનો ફાળવણી કરવામાં આવશે તેવું મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું હતું. પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં જે જગ્યાઓ પર આ પ્રકારના મકાનોના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે ત્યાં મકાન ધારકોને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0ના ફોર્મનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ સ્વીકાર અને રજિસ્ટ્રેશન માટે બે અલગ અલગ ટેબલો પર કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં આ આવાસ યોજના માટે જરૂરી રજિસ્ટ્રેશન કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા કમિશનરે લોકોને પણ ખાસ અપીલ કરી હતી કે સર્વે માટે જ્યારે એજન્સીની ટીમ આવે ત્યારે તેઓને પૂરો સાથ અને સહયોગ આપવામાં આવે અને આવાસ માટે જે ફોર્મ લાભાર્થીઓને આપવામાં આવે છે તે ફોર્મ ભરી અને રજિસ્ટ્રેશન કરે.